કેમ છો ખેડૂત મિત્રો? તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું પાણીનો ટાંકો બનાવવાની યોજના વિશે. આજે ખરેખર ખેડૂત માટે ખુશીનો દિવસ આવ્યો છે, જેમાં તમને 9,80,000 સહાય મળશે. તો આ સહાય મેળવવા માટે તમારે કઈ રીતે ફોર્મ ભરવું, શું શું તમારે ડોક્યુમેન્ટ જોશે અને શું શું બધી પ્રોસેસ થશે એ આપણે આગળ વિડીયોમાં વાત કરશું અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવીશ. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવા ને આવા માહિતીના વિડીયો હું તમારા માટે લઈને આવી શકું. તો રાજ્ય સરકારે ખેડૂતો માટે પાણીના ટાંકાની યોજના શરૂ કરી છે, જેથી ખેડૂતો કોઈ પણ મુશ્કેલી વિના તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે. યોજનાનો લાભ લઈને ખેડૂતો ઓછા ખર્ચે તેમના ખેતરની આસપાસ બાંધેલી ટાંકી મેળવી શકે છે. આ ટાંકીમાં પાણીનો સંગ્રહ કરવાથી તેઓ તેમના પાકને સમયસર પિત આપી શકશે, જેથી તેમનો પાક સારો થશે. તેમને પાણીના અભાવે પાકના નુકસાનનો સામનો નહીં કરવો પડે. અને જો ખરેખર આ યોજનામાં આપણે ભાગ લઈએ અને આ યોજના આપણને મળે તો આપણે ખેતી કરવી કેટલી સરળ બની જાય અને કેટલી સરસ રીતે આપણે ખેતી કરી શકીએ. તો હવે આપણે વાત કરીશું સહાયની. તો એમાં પહેલું તો એ છે કે વ્યક્તિગત સહાયના કેસમાં ખેડૂતના ખાતામાં સહાય ખર્ચના 50% કે 9,80,000, એટલે કે જે બેમાંથી જે ઓછું હોય તે ચૂકવવામાં આવશે. અને આ યોજનાની અરજી ઓનલાઈન અથવા તાલુકા પંચાયતમાં જઈ અને કરવાની રહેશે, તો જલ્દીથી તમે કરી લો. તો હવે આપણે વાત કરીશું પુરાવાની. જેમ કે ડોક્યુમેન્ટમાં આપણે શું શું જોશે તે આપણે વિગતવાર સમજવાનું છે, તો ધ્યાનથી સાંભળવું. તો પહેલાં તો છે ખેડૂત લાભાર્થીનું આધાર કાર્ડ, 7/12/8ના ઉતારા, ખેડૂતના લાભાર્થીનું રેશન કાર્ડ, ખેડૂતની જમીનમાં 7/12 અને 8અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારના સંમતિ પત્રકની નકલ, ખેડૂત લાભાર્થીની આત્માની નોંધણી ધરાવતા હોય તો તેની વિગતો, ખેડૂત લાભાર્થી જો દૂધ મંડળીમાં સભ્ય હોય તો તેના કાગળ, ખેડૂત લાભાર્થી જો સહાય મંડળીના સભ્ય હોય તો તેને કાગળ, ખેડૂતનું બેંક ખાતાની પાસબુકની નકલ. તો આટલા પુરાવા આપણે જોશે, તો જે આપણી પાસે તો હોય જ, તો આપણે જલ્દીથી આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ.
તો હવે આપણે વાત કરીશું સરકારના મુખ્ય ઉદ્દેશની. આ યોજના આપવા પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ શું છે તેની વાત આપણે કરશું. તો ચાલો આગળ વિડીયોમાં સમજીએ. ઉદ્દેશ: રાજ્ય સરકારના ખેડૂતો ખેતી ક્ષેત્ર આગળ આવી શકે અને ટપક સિંચાઈ પદ્ધતિનો વધુમાં વધુ ઉપયોગ થઈ શકે, ખેતીમાં વૃદ્ધિ લાવી શકાય, તે સરકારનો મુખ્ય ઉદ્દેશ છે. તો આ વિડીયોમાં આપણે વાત કરી કે આપણી જે સરકારમાંથી યોજના મળે છે, તો આ યોજના આપણે ઓનલાઈન કે આપણા તાલુકા પંચાયતમાં જઈને પણ આપણે રજીસ્ટર કરાવી શકીએ. તો ખેડૂત મિત્રો, આ યોજનાનો તમે અવશ્ય લાભ લેજો, જરૂરથી લાભ લેજો અને આશા કરીએ છીએ કે તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.